મહુવા onion
ઓગણચાલીસ મહુવા ઓનિયન. પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પચાસ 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 ને ચારસો ને પચાસ, ચારસો ને પચાસ રૂપિયા મૂકું ભાઈ, ચારસો પચાસ એક બે જેવા ચારસો પચાસ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ, ચારસો પચીસ રૂપિયા પચીસ પચીસ એક બે જેવા પચીસ પચીસ ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ હુટા અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એક બે એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ, ચારસો એકાવન એકાવન એક બે જેવા પોણા ત્રણ વાર એકાવન બાવન બાવન રૂપિયા બોલું ભાઈ, બાવન બાવન ને ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ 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 રૂપિયા એક બે જેવા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એક બે જેવા પોણા તો ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ છાસઠ ને મોરાની
હાલો ભાઈ, હાલો, સારું છે. ચાર સાસઠ.
છસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ રૂપિયા પાંસઠ પાંસઠ સાસઠ અઠ્યોતેર ઓગણસિત્તેર અઠ્યોતેર ઓગણએંસી બાસઠ સાતસો બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું બસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર રૂપિયા બસો અગિયાર આમ બોલના ભાઈ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ લે એ ત્રણ વાર મહેશ
કેટલાના?
બસો ને બાવીસ ત્રણ થેલીના ડિમાન્ડ આપો બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો બસો રૂપિયા યાર્ડની છે પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ યાર્ડની છે પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, બસો પચાસ
મેહુલભાઈ,
ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ સારું છે તો ભાઈ એક થેલીની ડિમાન્ડ આપો લો ભાઈ, બસો બસો રૂપિયા બોલો ભાઈ, ચારસો ને સાઠ સાઠ રૂપિયા બોલું
ઊભી નહીં રહેવાનું અમારે.
હાલો ભાઈ, બિલડી છે હો,
ભાઈ, ચારસો સાઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચારસો સાઠ ચારસો ને સાઠ સાઠ રૂપિયા ચારસો આ થઈ ગયા હાલ છે ને ચારસો ને સાઠ
કલર છે સુપર, કલર છે સુપર ભાઈ.
ચારસો ને પચીસ એક વાર બે વાર અઢી વાર પોણા ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ઉડતા અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, ચારસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા એક બે જેવા પોણા સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલું ભાઈ, ચારસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચારસો બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર સિત્તેર અડસઠ ઓગણએંસી એંસી એંસી રૂપિયા બોલું ભાઈ, એંસી એક્યાસી એક્યાસી રૂપિયા બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એક બે જેવા પોણા ત્રણ નેવું નેવું ને
માલ હારો છે ભાઈ દિલીપભાઈ, સારું છે બેહો, સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ નેવું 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 ને ત્રણ બે ભાઈ
માલ હારો હો, કલર વાળો.
મનુ કાકા.
વિમાના બોલો ભાઈ, કેટલા મૂકો ભાઈ?
તેત્રીસ થેલી. હાલો ભાઈ, તેત્રીસ થેલી કાળુભાઈ.
સિત્તેર એસી રૂપિયા કેટલા મૂકો ભાઈ?
એસી મેકી દો.
એસી રૂપિયા બોલો ભાઈ, ચારસો એસી રૂપિયા એક બે અઢી પોણા ત્રણ ચારસો એસી એસી રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર એસી એસી રૂપિયા દેજો ભાઈ, એસી રૂપિયા એસી ચારસો ને એસી એસી ને હે એક્યાસી એક્યાસી રૂપિયા બોલો ભાઈ, એક્યાસી ચારસો એક્યાસી એક બે અઢી વાર
હાલો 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 કાળુભાઈ, હાલો એક મિનિટ. હાલો એકાશી કે. હાલો
બ્યાસી કરો ભાઈ, બ્યાસી.
પોણા તે બ્યાસી બ્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી એક બે અઢી
બ્યાસી કે. હાલો
પંચ્યાસી.
પંચ્યાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી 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 રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું વાંચા સત્તાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એક બે અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલવા પાંચસો પાંચસો રૂપિયા એક બે પાંચસો પાંચસો ને હે એક એક રૂપિયા બોલું એક રૂપિયા એક બે અઢી વાર એક
હાલો હાલો કાળુભાઈ, નવ્વાણું કે. હાલ હાલો કાળુભાઈ, એક. હા કાળુભાઈ, હાલે ભાઈ. હાલો
ત્રણ વાર મોરારી.
હાલો હાલો મનુભાઈ ભાગો.
હલો મનોજ દાદા. એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, એકસો સાઠ રૂપિયા એક બે સાઠ બાસઠ પાંચ સાતસો સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસી પચાસ સાતસો એક બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરાણું નવ્વાણું બસો બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર રૂપિયા સત્તર ને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ને ખાંડ બસો બાવીસ.
હાલો ભાઈ આઠ. અરે કોરો માલ છે, કોરો કોરો માલ છે, કોરો. આઠ લખાવતો થાય ને હું બોલો.
એમાં ના બોલો બા બસો બસો રૂપિયા બોલો બા બસો રૂપિયા બસો બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર બાસી પચાસ સાસી સાસી રૂપિયા બસો સાસી એક બે અઢી વાર ને સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એ નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું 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 ને ત્રણ વાર અલી રજા
હાલો ભાઈ આ બાર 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 સુપર લકડી બાર થેલી છે સુપર હો ભાઈ. લા કાંજી મસ્તીની છે.
બસો એકાણું ને.
બસો એકાણું.
બસો એકાણું બાપુ અલી રજામાં.
બોલો ભાઈ. બે નંબર પર ભાઈ.